જય માતાજી લોકોને. આજે શિક્ષણ ભાગ 3 ચાલુ થાય છે. કોરોના સમયે જે શિક્ષકોને ટ્રેનિંગ આપવામાં આવતી તે ઓનલાઈન આપવામાં આવતી. અત્યારે શિક્ષકોને ખાસ ટ્રેનિંગો જે તે કેમ્પ તેમજ બીઆરસી, સીઆરસી દ્વારા આપવામાં આવે છે. તેમાં બાળકોનું ભણતર ના બગડે તેના માટે જો ઓનલાઈન આપવામાં આવે તો શિક્ષકો જે તે પોતાના સમયે એ વિડીયો જોઈ અને ટ્રેનિંગ લઈ શકે. તેમજ આ ટ્રેનિંગોમાં મોસ્ટ ઓફ અમુક બીઆરસીઓ, સીઆરસીઓ તથા અમુક જિલ્લાના સર્વ શિક્ષા અભિયાનના અધિકારીઓ દ્વારા કૌભાંડ આચરવામાં આવે છે. જેમાં જે નાસ્તાનું બિલ હોય છે એ અમુક પૈસા એનું બિલ ઊંચું બનાવવું, તેમજ જમવાનું બિલ ઊંચું બનાવવું. તો મોસ્ટ ઓફ શાળા તેમજ બીઆરસી, સીઆરસી દ્વારા મોસ્ટ ઓફ અમુક ઘણી ખરી સ્કૂલોમાં સ્ટેશનરી, પાટણની સુલેશ્વરી સ્ટીલનું બિલ, સ્ટેશનરીનું બિલ હોય છે, જેમાં ખાસ એવું જણાવવામાં અધિકારીઓને એવું ધ્યાનમાં આવતું નથી કે આ બિલ કેમ એક જ સ્ટેશનરીનું હોય છે. તેમજ જો શિક્ષકો એ ટ્રેનિંગના અમુક 2, 3, 5 દિવસો, 10 દિવસો જે હાજર હોતા નથી, એમના વર્ગોને બાળકોને કેટલી અસર પહોંચે છે એ શિક્ષકોને કોઈ ખ્યાલ હોતો નથી. તેથી આવી ટ્રેનિંગો, મિટિંગો ઓનલાઈન કરવામાં આવે તો ઘણું પદ્ધતિ સરળ થઈ જાય અને બાળકોને ભણવામાં પણ ઘણી સરળતા રહે. તેમજ એવું ખાસ કહેવામાં આવે છે કે સર્વ શિક્ષા અભિયાનના ઘણા ખરા અમુક અમુક બિલોમાં સેટિંગ જ થતું હોય છે. ધારો કે અમુક અમુક બિલો એમને પાસ કરવામાં કોઈ રસ જ હોતા નથી. ધારો કે એમની હસ્તક તાલુકાની કેટલી હોસ્ટેલો ચાલે છે, જેવી કે કસ્તુરબા, પછી મોડેલની અમુક હોસ્ટેલો, તેમાં અમુક અમુક ટાઈમ સુધી લાઇટ બિલો તેમજ અમુક પરચુરણ ખર્ચા જેવા કે બિલો એ સેટિંગ સિવાય પાસ કરતા નથી, એ પણ મારે ધ્યાનમાં આવેલ છે. તેમજ ત્યાંના કરાર ઉપર રાખેલા કર્મચારીઓનું પણ તેઓ મોટું શોષણ કરે છે. સરકારના મજદૂરના કાયદા પ્રમાણે, મજદૂર યુનિયનના કાયદા પ્રમાણે મહત્તમ નોકરી 8 કલાકથી વધારે હોવી ના જોઈએ અને મિનિમમ વેતન તરીકે 300-400 રૂપિયાનું વેતન મળવું જોઈએ. તેમાં પણ તેઓ તેવા લોકોનું આર્થિક શોષણ કરે છે, તેમજ તેમાં પણ કટકી કરે છે. તેમજ અમુક અમુક જગ્યાએ અધિકારીઓ કાંઈ પણ બોલતા નથી, તેમજ અમુક નાના અધિકારીઓ બોલે છે તો તેમનું અવાજ દબાવવાનો ફૂલ પ્રયાસ કરે છે. તો એસએસએમાં આવા ઘણા કૌભાંડો ચાલે છે. મેઇન જેમાં કોમ્પ્યુટરના એમઆઈએસનું પણ એક પોસ્ટ હોય છે, તેમાં પણ મેં ધ્યાનમાં લયું છે કે કોમ્પ્યુટર ફાળવવા, કોમ્પ્યુટરનું રિપેરિંગ કરાવવું, તેમાં પણ અમુક બિલો સેટિંગથી થતા હોય છે, જે ગંભીર બાબત છે. તો શિક્ષણમાં પ્રાથમિક શાળા, પ્રાથમિક શિક્ષણમાં જ જો આવું કૌભાંડ ભરેલું હોય છે તો બાળકોને તમે બાળકોનું ભવિષ્યને પણ આવું શીખવાડશો તો બાળકનું ભવિષ્ય બગડશે, તો આપણા દેશનું પણ ભવિષ્ય બગડશે. તેમજ અમુક શિક્ષકોને ખાસ કહું છું કે મેં ઘણી જગ્યાએ આરટીઆઈ કરેલી છે, જેમાં અમુક શિક્ષકો મને એમ ફરિયાદ કરે છે કે અમને બીજી ઓફિસના એટલા બધા કામ આપવામાં આવે છે કે અમે બાળકોને ભણાવી શકતા નથી, તો તમે આ બાબતનો મુદ્દો ઉઠાવો. પણ એવા શિક્ષકોને અમે એવું કહેવા માગીએ છીએ કે તમે જો નોકરીમાં કોઈ પણ અધિકારી તમને આવું પ્રેશર આપે છે તો તમે અંદર થોડા દોષિત હશો તો જ તમારા ઉપર અધિકારી આ રીતે કામ આપી શકે. જો તમે નિષ્ઠાવાન, અપડાઉન નહીં કરતા હોય, તેમજ તમારું બાળકોનું ભણાવવાનું હશે તો તમને દેશ દુનિયાના કોઈ પણ છેડે તમને નોકરી મૂકી દે તો તમને વાંધો ના હોય, તો તમે એક જ લેખિતમાં આપી શકો છો કે સર, મારી duty on the spot only ને ઓનલી બાળકોનું ભણાવવાનું છે, બીજો ટાઈમ જો બચશે તો હું આ કામ કરીશ, તો નહીંતર બાળકોના ભણતર સાથે હું ચેડા કરવા માગતો નથી. જો તમે એક લેખિતમાં આપી શકો અને એક લેખિતમાં આપો, તમારે જે એક્શન લેવા હોય તો તમે લઈ શકો છો. મને મારા કાયદાની જોગવાઈ મુજબ મને ભણાવવાનું, પછી જે મારા વર્ગ શિક્ષક હોય તે દફતર જાળવવાનું, આ જાળવવાનું, બીજું તમે કામ મને ના આપી શકો, જેના માટે તમારે ગવર્મેન્ટનો જીઆર કે કોઈ કાયદો હોય તો એના રૂલ્સ પ્રમાણે હું કામ કરી શકું છું. રૂલ્સ વિરુદ્ધ હું કામ નહીં કરું. છતાં તમને અધિકારી કોઈ એવા ધમકાવે તો ઉપલા અધિકારીને લેખિતમાં જાણ કરો, એના ઉપલા અધિકારીને જાણ કરો. જો કાર્યવાહી ના થાય તો સચિવને જાણ કરો, છેલ્લે જે તે મંત્રીને જાણ કરો અને છેલ્લે સીએમને જાણ કરો. છતાં એમાં નિવારણ ના આવે તો આ બધી અરજીઓ તમે ભેગી કરો. ભેગી કરીને તમને ન્યાય નથી મળ્યો એના કાગળિયા ભેગા કરો અને એ ન્યાયના કાગળિયા જ્યારે તમે કોર્ટમાં રજૂ કરશો તો તમે એક કાયદાકીય એક દરેક અધિકારી ઉપર કેસ કરી શકો છો, જેમાં તમને ન્યાય નથી મળ્યો, તમે સાચા છો, તમે સાચી જોબ કરો છો, તમારું કામ જોબમાં આ છે, છતાં તમને આ કામ આપવામાં આવે છે. તો આ બાબતે કોર્ટમાં તમે એક સ્ટડી કરીને, એક વકીલની સલાહ કે સ્ટડી લઈને તમે જે તે અધિકારીઓ ઉપર જે તે કલમ એક્ટ મુજબ કાયદો ફરિયાદ દાખલ થશે અને કોર્ટની રાહે તેની તપાસ થશે. અને જો નીચલી કોર્ટ જ્યુડિશિયલમાં ન્યાય ન મળે તો સેશન, સેશનમાં ન્યાય ન મળે તો હાઈકોર્ટ. પણ તમારો એક કેસ મજબૂત થશે અને કોઈ પણ તમને અધિકારી ડરાવી નહીં શકે એ મારી ખાતરી છે. બસ, આ ત્રીજો ભાગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે ચોથો ભાગ ટૂંક સમયમાં રજૂ કરીએ. બસ, અસ્તુ.